अगर वीडियो पसंद आया तो हमारे चैनल Shivu Cook's Corner को सब्सक्राइब करें और लाइक करें।
આજે આપણે બનાવીશું લસણની લાલ ચટણી. તો મેં અહીંયા સૂકું લસણ લીધું છે અને કશ્મીરી લાલ મરચું, 1 ચમચી મીઠું અને 1 ચમચી જીરું લીધું છે, જે આપણે સ્વાદ અનુસાર લીધું છે. તમે આને સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો આપણે હવે બનાવીએ. મેં આગળની વિડીયોમાં લીલું લસણની ખાંડેલી ચટણી બનાવી હતી. મારા ઘરમાં તો આ ચટણી બધાને બહુ જ ભાવી, તો આજે મેં લાલ ચટણી બનાવી છે. હવે આપણે એને બરાબર ખાંડીશું ખલમાં, એકદમ આને ઝીણું ઝીણું કરી દેવાનું. જુઓ, હવે મારે અહીંયા લસણ વંટાઈ ગયું છે. હવે એમાં હું 1 ચમચી જે કશ્મીરી મરચું લીધું હતું એ આપણે એડ કરીશું, 1 ચમચી મીઠું અને 1 ચમચી જીરું આપણે અંદર એડ કરીશું અને ફરી આપણે એને ખાંડીશું ખલમાં. આ ચટણીમાં આપણું બધું લસણ વંટાઈ જવું જોઈએ. જુઓ, મારું બધું લસણ અહીંયા વંટાઈ ગયું છે અને ચટણીનો કલર પણ બહુ સરસ આવ્યો છે અને ચટણી સરસ પણ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ચટણીને એક વાડકામાં કાં તો એક કોઈ ડબ્બામાં સર્વ કરી દઈશું અને તમે તેને ભાખરી સાથે કે રોટલી સાથે ખાઈ શકો છો. આપણી આ લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે. મારી વીડિયો તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને બેલ આઇકન પ્રેસ દબાવવાનું ના ભૂલતા, એટલે અવનવા આવનારા વીડિયો તમને પહેલાં પહોંચે.